ગારીયાધાર તાલુકાના પીએમ પરવડી કેન્દ્રવતી શાળામાં શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. શાળાના બાળકો આજે સ્વયં શિક્ષક બન્યા હતા. પીએમ પરવડી કેન્દ્રવતી શાળામાં આજે સ્વયં શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ગારીયાધાર તાલુકાના પીએમ પરવડી કેન્દ્રવતી શાળામાં શિક્ષક દિવસની ઉજવણી કરાઈ હતી, જેમાં શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ આજે શિક્ષક બની શાળાનું સંચાલન આજે જાતે કર્યું હતું. સુંદર આયોજન સાથે શાળાના બાળકોએ દિવસ દરમિયાન શિક્ષણ કાર્ય કર્યું હતું. શાળાના આચાર્યની જવાબદારી વિશ્વાની ખટાણા અને ઉપ આચાર્યની જવાબદારી વિશ્વજીત પરમારે નિભાવી હતી. શિક્ષક દિવસની ઉજવણીમાં ભાગ લેનાર તમામ બાળકો શિક્ષકોને પેન આપી તથા પ્રથમ, બીજો તેમજ ત્રીજો નંબર મેળવનાર બાળ શિક્ષકોને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. શાળાના આચાર્ય કાજલબેન ખેનીના માર્ગદર્શન નીચે ધોરણ બાલવાટિકાથી પાંચમાં પરેશકુમાર હિરાણી અને મોનિકાબેન ડોડિયા તથા ધોરણ છ થી આઠમાં કિરણબેન કોટડિયા અને પારુલબેન વાજાએ સ્વયં શિક્ષક દિવસની ઉજવણીના કાર્યક્રમનું સુંદર આયોજન કર્યું હતું. સમગ્ર શાળા પરિવારના સહિયારા પ્રયાસથી શિક્ષક દિવસની ઉજવણી ભવ્ય રીતે કરવામાં આવી હતી. JKS news gujarati સાથે અશોક ચૌહાણ, ગારિયાધાર.